નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય બનાવટના અલગ અલગ બ્રાન્ડના બિયરના જથ્થાની હેરફેર કરતા ત્રણ ઇસમોને કુલ રૂપિયા બાર લાખ ત્રેપન હજાર સાહીઠના મુદ્દામાલ સાથે અમરેલી એલસીબી ટીમે ઝડપી પાડ્યો. ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબનાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાંથી દારૂની બદી દૂર કરવા પ્રોહિબિશન કેસો કરવા સૂચના આપેલ હોય, અમરેલી પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબનાઓએ અમરેલી જિલ્લામાંથી દારૂની બદી દૂર કરવા પ્રોહિબિશનના વેચાણ, સંગ્રહ અને હેરફેરની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ ગોઠવી તેમના ઉપર સફળ રેડ કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે અમરેલી L C B police inspector Shri V M કોલાદરાનાઓની રાહબરી હેઠળ L C B team Amreli rural police station વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન બાતમી મળેલ કે એક ક્રેટા કારમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો બિયરનો જથ્થો ભરી ચિતલ ગામ તરફથી અમરેલી બાજુ આવે છે અને આ કાર નાના માચિયાળા ગામ પાસે આવેલા બાયપાસ રોડ ઉપરથી પસાર થનાર છે અને તે ક્રેટા કાર આગળ એક સ્વિફ્ટ કાર પાયલોટિંગ કરી રહેલ છે. જે બાતમીના આધારે એલસીબી ટીમ વોચમાં રહી ત્રણ ઈસમોને બંને કાર તથા બિયરના જથ્થા સાથે પકડી પાડી પકડાયેલા આરોપી તથા બિયરનો જથ્થો તથા વાહન સહિતનો મુદ્દામાલ અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં સોંપી આપેલ છે. પકડાયેલા આરોપીઓમાં કરણ વલકુભાઈ ખાચર, મયુર જગુભાઈ પટગીર, પ્રદીપ પ્રભુભાઈ બોરિયા. પકડવાના બાકી આરોપી લાલભાઈ બાબભાઈ ખાચર, ધર્મરાજ ઉર્ફે ધમો હરેશભાઈ બાબરિયા. આ કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમરેલી L C B police inspector V M Koladara તથા police sub inspector Shri K D Hadiya તથા police sub inspector Shri M D Gohil તથા police sub inspector Shri R H Ratan તથા એસઆઈ કાનાબાર સાખર, રાહુલભાઈ ચાવડા તથા હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ મુંધવા, ગોકુળભાઈ કળોતરા, તુષારભાઈ પાંચાળી, હરેશભાઈ કુંવરદાસ તથા પોલીસ કોન્સ્ટેબલ શિવરાજભાઈ વાળા, રમેશભાઈ સિસારા દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા.